ભૂજોડીના ગુમ થયેલા યુવાનની શોધખોળ પગલે પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અને ભુજોડી ગ્રામજનો તેમજ માધાપરના ગ્રામજનો દ્વારા આજે પોલીસની ક્યાંક નબળી કામગીરીના પગલે એક માધાપર પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં બનાવ એવો છે કે ભુજોડી ગામના 44 વર્ષના પ્રેમજીભાઈ મંગરિયા કરીને એક યુવાન આજે 5થી 6 દિવસ ત્યાં એ ગુમ થઈ ગયા છે. તેઓ અહીંયાથી ટ્રેનમાં બેઠા અને અમદાવાદ જવા માટે નીકળ્યા, એના બાદ આજની દિવસમાં એનો કોઈ અતોપતો નથી. તે છતાં ઘણી બધી રજૂઆતો અને એની ગુમનોંધ લખાયા બાદ પણ આજે જ્યારે પોલીસને પૂછા કરવા જઈએ છીએ તો એમનો કોઈ પણ ખરા અર્થમાં એ ક્યાં છે, શું છે, એનું શું થયું એની પણ કોઈ જાણકારી નથી. માટે આજરોજ અમે પીઆઈ સાહેબ અને એના આઈઓ ઓફિસરને મળી અને સમગ્ર તપાસની જ્યારે વાત કરી ત્યારે ક્યાંક એવું જોવા મળ્યું કે આજે પણ પ્રેમજીભાઈની કોઈ પણ જાણ નથી. એનો પરિવાર આજે દુઃખી છે, ચિંતામાં છે કે એના સાથે શું થયું છે. તે સાથે માધાપર ગ્રામ પંચાયતના જેવા લક્ષ્મીબેન ગાંગજીભાઈ મહેશ્વરી, જેમના ઘરે આજથી દોઢેક મહિના પહેલાં અંદાજિત 3થી 4 લાખ જેટલી રકમની ચોરી થયેલી છે, જેના માટે તેઓ વખતો વખત રજૂઆત કરી, ઘણી બધી રજૂઆતો કર્યા બાદ પણ આજની તારીખમાં એ પણ ચોરી ડિટેક્ટ થઈ નથી. ત્યારે ક્યાંક આ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ઉપર એક જોવા જઈએ તો પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે આજે ત્યાંના પરમાર સાહેબ દ્વારા વાત કરી અને એમને જણાવવામાં આવ્યું કે સાહેબ, આ જે બે મુદ્દાઓ છે એના માટે આપ સક્રિયપણે કોઈ પણ રીતે એ બે મુદ્દા ડિટેક્ટ કરવામાં આવે, અન્યથા આજે અમે લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે આ બે મુદ્દા માટે આપશ્રી દ્વારા કોઈ ગંભીરતા નહીં દાખવવામાં આવે તો 3 દિવસ બાદ અમો દ્વારા આપશ્રીની કચેરી સમક્ષ હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ આશ્ચર્યજનક એવા કાર્યક્રમ આપી અને અમો આ પોલીસની નબળી કામગીરીનો ચોક્કસપણે વિરોધ કરશું, એ આજે અમે રજૂઆત દ્વારા જણાવ્યું હતું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.